હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને? જય રામાપીર. આજે અમે એમ પા આવ્યા છે એ બાર ગામમાં હાથી ભરવા. કયું ગામ, ગામનું નામ તો મને ભૂલાઈ ગયું છે. આજ ભૂપત કાકાને એને હાથીનો ભર ભરવો તો તમે આવ્યા છે હાથી ઉપાડવા. પણ હાથીમાં કાંઈ ન ઘટે. જો તમે લીલી રસકા જેવી અને છોડો પણ જોઈ જુઓ તમે, છે ને કે મોટા 7 વીઘાની છે હાઠિયું. હજુ પણ આવ્યા છે હાઠી, જોઈ લો કઈ ઘટે. કોટડા પીઠાથી આગળ એમ પાસે અમે આવ્યા છે હાથીઓનો ભર ભરવા. હવે જઈએ આમ હાથી ઉપાડવા અમારે. કેમ છો?
સારું.
નથી સારું. આવી હાથી હોય તો એને સારું નથી. બોલો. આપણે અક્ષયભાઈ.
એ મને નથી ગમતું.
વળ ખાઈ જાય તો હાઠિયું નથી પડતું.
એવું આજે.
હા, શું?
રસકો છે હો ભાઈ, હાઠિયું નથી આને.
હા સંજય, કેમ છે હાઠિયું?
મસ્તી ની હે.
મસ્તી નહીં હે તો મળો ખેવા. હા અક્ષય કાકા, ઉપડે એક નહીં?
ના ના પડે આમાં.
અહીંયા 15 સા ઉપાડ્યા છે, 15 બસ થઈ ગયું. જો અહીંથી ને એટલું આપણે લીધું ને ટ્રેક્ટર આવી ગયું, ભરવા મળ્યા. કઠોળો લારી એટલામાં જ ભરાઈ ગઈ મારે. 15 સા ઉપાડ્યા છે આપણે. હા જો કઠોળો થઈ ગયો રેડી, આપણે લારી ભરાઈ ગઈ. એટલું જ લેવાનું છે. જોયું આ 15 સાહનો આખો ભર કેટલોક થાય છે. આપણે ભર ભરતા ભરતા અડધે પહોંચ્યા છે કે ભર એટલો થઈ ગયો છે. હા, હજી પછી બાકી છે, અડધે જ પહોંચ્યા છે. અને એમાં આપણે નાસ્તો આવી ગયો તો જો આપણે જોઈ લો, ગાંઠિયા, લાડવા, ડુંગળી, છાશ ને કુરકુરિયા. અડધે પહોંચ્યા હેવી, અડધે જે પૂરા નથી પહોંચ્યા. કા ભર એટલો ભરાઈ ગયો અને જે એટલો બાકી છે. ભર પૂરો તો વચ્ચે જ આપણે પાથરા પડ્યા રહીએ અહીંયા. મિત્રો, આપણે જો બધો ભર ભરી વાળા હાઠિયું જે આપણે 15 સા ઉપાડેલું હતું ને, એમાં 3 સા બાકી મેકી દીધા. જે બધી હાઠી ભરી લીધી. હા અમિત, વજન ફૂલે ફૂલ થઈ ગયો હતો એ બધો ખડકી વાળ્યો છે. હા, હવે નાડા બાંધવાના, પાણી બાણી પીવે, નાડા બાંધીને હમણાં નીકળે. બધી હમાડી દીધી છે આમાં. વજન ફૂલ થઈ ગયો, હવે ડ્રાઈવરને થાય એ હાસું.
હું ડ્રાઈવર છું, બધું કરી લે.
અક્ષય, એક મજાનું અમારા મિત્રનું ગીત સંભળાવી દેતા આપણે. સરસ મજાનું ગીત સંભળાવી દે આપણે.
એ મારી પેલી નજરનો પ્રેમ થયો તારી સાથે, મને પાગલ કહીને દોષ મેણ મારે.
હાલો, આપો ભાઈ.
આપણે જો એટલો ભર ભરી વાળ્યો છે ને હવે હાઈવે ચડ્યા છે. જોઈ જસદણ ને બાખલવડ થઈને હાલવાનું છે, લોકોનું રિએક્શન કેવું છે.
જસદણમાં જો લાલો ફિલ્મ અત્યારે આવી ગયેલું છે સિટી સ્ટ્રીટમાં. મન તો છે જોવાનું, પણ આ ભરવા હે હાલવાનું છે એટલે કાંઈ નહીં, નકર તો હમણાં જોતો જ હતો લાલો એમ.
ક્યાંથી ઉપાડી આવ્યા?
હા બહાદુરભાઈ.
ક્યાંથી ઉપાડી આવ્યા?
ઊટવડ.
ક્યાં પલાળી ગયા?
તો હાઠી હારી હોય તો પછી કે જવું જ પડે ને.
હવે શેક નથી.
છે, 7 વીઘાની છે, બધી લઈ આવવાની અમારે જ. ભૂપત કાકાને એને.
હોય તો લ્યો, મારે એકાદ ભાઈ.
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં ને, અમારે ચાલુ છે, અમારે ચાલુ છે, વાંધો નહીં ને. તો હવે આ ગામે જાવો કે હમણાં રજામાં હમણાં?
ખોટે હું આવ્યો છું.
હાલો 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 હાલો, હાજીનો ઘર હાલ્યો જાય છે. એમાં અમારે જોવાનું છે, અમારે તો શું કરવાનું છે? હવે તમે બધા તમે મારે ઘણા કોમ્પ્લેક્સ પૂરા થઈ ગયા તો તમારે તો હવે આવવાનું છે. હવે તમે થોડુંક જોજો અમારી સામે.
હા, એ.
હા કરણભાઈ, બરોબર ને? હા હા, બરોબર.
બરાબર જ હોય ને.
ભાઈ, તમારું શું કહેવાનું છે?
એ જાળવજી, જાળવજી.
તમે ભર હારો ઉપાડ લીધો ઘાયે ઘા.
હા.
હારો પુગાડ્યો.
2 કલાકમાં પુગાડી દઉં ના.
એટલે જ કહું.
ના, 8 પડે 8 કલાકે પુગે કેટલા?
હા, એ પાલો હે એમ ખરશે કા?
હા, કરી ગયો.
આય સટ સૌ. ઓલી પાઇપ.
એનું કામ કરી ભલ પડે જતા રહે.
વધારે બે હે ભૂરા ભૂરા.
બે હે હો.
ટાયર બેહાડી દીધું અડધું.
બસ, કાક ના નાખી દેવું છે.
બેલું મેક દઉં.
બડા શીણા ખાઈ થઈ ગયા.
લા નહીં, જો શીણા ખાઈ એવા થઈ ગયા.
આવા ક્યાં આવી જે ખાવાનું આવે તો.
જે ખાવાનું આવે તો લે, આ ભાઈ ના પાડ દે છે. દેખાડે દાણા દેખાડે.
આવા ક્યાં આવી?
યાન આમ જા, લારી લોળી ગઈ આ ગોરી જે માથે આવે નહીં. ઠાઠો ઉડી ગયા, હું પૂરી ખાલી થાય.
આખો ભર એમને ના લઈ જવાનો.
હળંગ હળંગ રહી જવાનો છે.
એ હળંગ જ ઉતરે ઢગલું.
આ અમને રહેવા દ્યો. કપાળે પાણી નાખો અડધું.
આ લે જા કપાળે લે.
દાબના થરનો આમ નાડું વસાળ આમ કરી આમ લીધું ને આ માસ્ક માર્યું ને.
લારી પડી જાય છે.
લારી અડી ગઈ. હા, ડબલ કોઈ હમણાં માખે આખું.
માર્ગમાં નહીં આવે.
રસ બહુ ભાઈ રસ.
હા. ક્યાં છે?
એ આમ રહ્યું ને. કચરો બધો, કચરા પેટી.
લાડવા ખાવ ખાવ ખાવ. રસ કોઈ કે રસ કોઈ પાછું વળ નાખ્યો ખરા.
આપણે પૈસા ભર ખાલી કરવા રાખવી હો.
ખાલી કરવા.
આ બધું પૈસા ભર ખાલી કરવાનું.
આ જગ્યા નીણ માટે બધી.